જો આજે છે ને યુવરાજ ચલાવે છે આપણા રિક્ષા જોરદાર. એ જોજે વાળમાં ના કાઢજે. ઓ હલો પાછો આજ તો બે હાથ દીધો જો. હા, અમારે યુવરાજ ચલાવે છે રિક્ષા. તો ગાઈસ જો આજ તો દિવાળી છે, દિવાળીના દાડા આપણે છે ને નળ લઈને જઈએ છીએ બિયારણ ઉતારવા. અને આજે મારા એક મજૂરને આપવાનું પણ આવી છે ઘણી વાર જતરો આજ આજ તો શોપ
ઈડર જવાનું લુગડો લેવા
હું લેવા પાછું આ ખુદનું લુગડો છે લાભ બોલે.
ચાલ.
હા લઈ આવો. અને એવું બધું છે તો આપણે ઉતાર ઓય ઉતારીને જે છે ને આપણે છે ને ચો કોઠારી આજ તો એકલા છીએ. અમને ફાવશે નહીં એટલે બીજું કોઈ નહીં. યુવા હોબળ્યું અમને ફાવશે નહીં.
સેમસંગ અલ્ટ્રા
સેમ સેમ તો બોલતા નહીં આવતું. હું અલ્ટ્રા લાવો તો બોલતા શીખો પેલા.
Two days later.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં સ્વાગત છે. અને જો કાલે તો બેસતું વર્ષ, તો બધાને નવા વર્ષના રોમ રોમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજે બ્લોગ આપણે શરૂઆત શરૂઆત એટલે કે આજ બનાવીએ છીએ બરોબર. અને આજે બીચ છે રામદેવ પીર મહારાજની, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. કાલે આપણે શું જ્યાં નતા એટલે બ્લોગે નતો બનાવ્યો, અને આજે યશભાઈ જવાના તો નહીં, પણ તો કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. જો છોકરો રમોશન બેઠા છીએ, હજી પ્લોટ ઉતારવા જવું છે. અમાર કલાકાર પુષ્પો નાચે છે, ખોણ મેકે છે. આ બાજુ અમારે જો બધા છોકરો બેઠો છે, પેલી બાજુ મંદિર બધા દર્શન કરવા આવવું એવું બધું હાલ હેડે છે. બસ પલટ ઉતારવા જવું છે, બસ બનાવી રહેજો, મજા આવશે આજ તો. તો ગાઈસ જો અમારે સીધો કોક નવું લાવ્યો છે, મને કે ફોડો. આમાં આ ટેટો નવી પ્રકારનો છે. આમ તો આપણે દિવાળી કરી નહીં પણ છે ને જો આ ટેટો છે કે આમ અગરબત્તી સોંપે જાય છે અંદર. એક ટેસ્ટ કરીએ સેવું રસ થાય જોજો, અવાજ સેવું કરશે. હું ના મેળાવે
બીજો બદલી ગયો.
તાર ટેટા બધા ફેલ છે. અગરબત્તી ઓલવાઈ જઈએ, અગરબત્તી ઓલવાઈ જઈ બા. અરે ઓશે મોહ મેં એક જ જો લે સીધા અસલ જોઈએ તો.
અગરબત્તી લોબી હળગાવો તો જ જાય. રાખ રે.
એ આગળ
એક ફરીથી ફરમા ફરીથી સારું લાગ્યું, પણ એક વખત પાસ કરી લે.
જતું રહે. આ ટેટુ શી પ્રકારનું કામ કરે છે એવું ખબર, પણ હાલ જબ્બર જાય છે.
પાછું હળગાવો અગરબત્તી, પાછી ઓલવાય છે.
ફૂટી જાય.
નહીં, આ નહીં લાગે, બીજું લાગે, ઓલવાઈ ગયું હે. લઈ લે, લઈ લે. એમાં ગંધરપ નહીં હોય, ગંધરપ નહીં.
આ એક જ ગંધ ફસતું નહીં. આ ટેટો છે હું છે ખબર નહીં પડતી. એ
નવી સિસ્ટમ સારી હોય.
થઈ ગયું.
ગયા.
આમાં પેટી પેટી થઈ રહી, પેટી થઈ રહી ને છોકરો ના જે લે લે. આ જો આવા ટેટા છે, એક બતાવજે. આ ટેટો નહીં, મેં ગંધ ભરેલું છે ને ખોખું છે. શું કરીને જતું રહે એટલે દાડા દાડા નવું આવે નહીં. તો ચાલો આજે છે ને બીસ એટલે દર્શન કરતા આવીએ અને તમને કરાવી દઉં દર્શન, અને પછી આપણો પ્લોટ ઉતારવા પડે. જો જય રામાપીર બાપા. તમે દર્શન કરી લો, પણ કરી લો. અને અહીંયા આપણા મહાદેવના દર્શન કરતા છે. જય મહાદેવ. અને આ રહી મહાકાળી માતાજીનું મંદિર. આ બસ ચા પાણી નાસ્તો થાય દર બીજ. બસ ફાઇનલી ગાઈઝ, જો અત્યારે આવી જશે આપણે બિયારણ ઉતારવા ઓલે, અને બિયારણ આપણે ઉતારીને પાછો એક બીજો ઉતારશે એટલે આમ વાગી જશે આપણે બાર કે એક એક વાગે છે, એક બે તો વાગે જ છે, પણ આ ફૂલો થશે કે એક એક નહીં વાગે એક તો કશો વાંધો નહીં, ના વાગે તો હા હા ઉતારજો. પણ મસ્ત ચા મૂકી દીધી છે ગાઈઝ. શું બનાવો?
સેવ ટોમેટો બનાવો.
હા, આપણું ફેવરેટ.
અરે મારો શિયો ડાયો ડાયો ડાયો.
એ શિયા, એ શિયા, એ ભયું લાવ મનમાં માલો મને આલો. લઈ લીધો, <laughs> મમ્મી ના લીધો.
મોમા ના લો, મોમા.
લાગ મને આલો.
મોમા ના મોમા.
એ લાગ ભાઈ.
મને આલજે બેટી.
આ મમ મમ
એ તને તું ના આલો પણ મને મને આલજે બેટી.
આમ જોજે, મને આલજી.
માં શિયો મને આલજે.
મમ આલો,
તને આલ આમ જોઈએ. લા મને આલજે બેટા.
લાવ.
મોય કરે છે, શું કરે છે?
ના હાલ. એ પુષ્પા, પુષ્પરાજ.
મન આલજે બેટા, મન આલો, મન આલજે મમ. જો મન કેવું આલી.
હમ હમ ગાઈઝ, મશીન આવી તો શેવડું મોટું છે. હાય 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 હા, શેવડું મોટું લાગે છે. હમ હા, મોટું બધું છે હો ગાઈઝ.
તમારા કે આવું છે ને. એ પાવડો નહીં લેતા લેજે.
ગાઈઝ, જો અંધારું થઈ ગયું છે અત્યારે તો, અને ભજન છે તો મંદિર બીટો બાઈટો થઈ છે ને અત્યારે છે ને.
તો ભાઈ જો, આ માણસને કેવડો નહીં આલ્યો કે જે રીસડી
હા હા કોનું નહીં હાલે. તો ગાઈઝ, જો તમને vlog પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
કેવડો થઈ રહ્યો તો જ નહીં આવ્યો.
બરોબર, અમારે સીધો સીધા જતો રહે સીધો ગાઈસ. જોજો, આ જો જાય ઓન નતો મળ્યો કેવડો. નહીં, કશું બોલતો નહીં હોય તું હોય થાય થાય કે એ સીધે છે. બ્લોગ બ્લોગ પૂરો હાલ.